રામ રામ ભાઈ, કેમ છો? મજામાં ને? હું પણ એકદમ મજામાં. તો તડકો હે ને ભાઈ, હમણાં બે દિવસનો બહુ પડે છે. તો હું ઘરમાં છે ને એટલે ત્યાં નેટ આવતું નથી ને, એટલે પછી હું અહીં બેઠો હતો. આપણો આ બગીચો ને થોડુંક બગીચો તો નથી પણ ઝાડવાનો ક્યારો છે ને, એમાં બેઠો હતો અહીંયા જો. ટાટિયા લાંબા કરીને બેઠો ને આમ સેટ રસ્તા ઓલી સાઈડ સુધી છે. તો એવું કાંઈ કે ને આજ ભેહોમાં હું ગયો નથી, ભેહોમાં મારા પપ્પા ગયા છે. તો ઓહો, તડકો પણ હાઈ ક્લાસનો પડે હો ભાઈ. નટાણ જ્યાં કોઈ ઘરની બહાર કોઈ દેખાય નહીં ખેતરોમાં કે જાય તમને કોઈ ફોન ના પાડે કે માલિક હવે રહેવા ગયો તમે. બધા હુતા જોઈ લો, હજી ઉઠા તડબંગા જ્યાં. તમારે બિલો આખો દી હોવાનું જ કામ કરે છે. કોણ બિલો? જો કમર બિલો ને મળો આવી જો. એ નખોડિયા મારતો નહીં. હા, કાંઈક રાડું નાખેશ બારાબેરથી. વાવ, ચોખ્ખું કરવા માંડ્યા. હા, બોલો.
પાણી પાણી ટાઢું થઈ જાય મત કોઈ તડકાને તરસ લાગી ને.
ફ્રીજનું પીવું ને? ફ્રીજનું પીવું ને? ફ્રીજનું પાણી લેતા હતા, ફ્રીજનું ટાઢું ટાઢું. સ્પ્રાઇટ, સ્પ્રાઇટ. તાર પીવું છે પાણી? હા, બીગડિયા પાણી પીવું બીગડિયા. ચલો જરાક પાણી લઈને જાય ને થોડુંક ત્યાં કામ કરવા લાગીએ. હા, આટા જ મારીએ, નવરા બેઠા બેઠા રખડીએ કે કરતા નહીં, ગેમ જ રમીએ હવા આખો દી.
આ છે ને ખપાટ લઈને એક ઠેકાણે ઢેકલો ફેરો કરી દે હેઠો. અસલનું થઈ જાય વારી છોડીને સારું થયું.
ચાલો.
અહીં હમણાં પાછી ભીહું બાંધવ્યું જો છે.
પાણી પી લે. આ સાયા ઉતરે. આ માર ભેહું ખીલા હો પેલા ના જો.
મમ્મી હમું કરે એમાં જો નેટ થઈ ગયો ને ડૂસો પડ્યો ને.
હવે આ ભેહું બાંધતા ને તે પછી આ રાડા નાખી દે. અમે કે ખડી જાય, ખડીને ખાતર ખાતર થઈ જાય, ખડી જાય ને તો. આ થોડાક તો છે હરગાઈ નાખ્યા જો, થોડાક એટલા કેટલા બધા રાડા હરગાઈ નાખ્યા હતા.
આ ખાતર હશે ને.
હું ના પાડતો હરગાવતા નહીં. આને હે ને ખાતર મસ્ત નું થાય રાડા ને બાજરા રાડા ને ખાતર તો હાઈ ક્લાસ નું થાય, કઈ ઘટે નહીં એવું.
ઠંડુ ઠંડુ પાણી પીવું હોય તો આવો બધે.
ઠંડુ ઠંડુ પાણી પીને દાંતું એક તો અટાણ પછી આ ઓલા થઈ ગયા હવે.
ખળબુઈલા જેવા છે.
ખળબુઈલા ગયા.
દાંતું ખળબુઈલા થઈ ગયા.
આ અમે ઝૂંપડું બનાવ્યું હતું જો આમાં ત્યાં હે ને, પછી આ બધું ભાંગી તૂટી ગયું જો ભાઈ.
સોમાહાન બાજરાના રાયડો તો સાય ઓલી નાખી ને સાહેબથી વજનથી માછલો આખો રે.
વજનથી ને આ વરસાદ ને પવન હતા ને તો અહીંયા લઈ દો પાણી, મારી પીવું હમણાં. ઠંડા ઠંડા પાણી પીવાનું બહુ ટાઢું છે.
ના અરે ના.
કાગડી રેડું નાખે કઈ નહીં કાં કાં કાં.
ભાદરો મહિનો છે ને, હરાજ જમવા જાતા હોય ને કાગડા.
આ કયું કયું ઓલું કહેવાય એને, શું કહેવાય? જીવડો કહેવાય કે જીવડો કહેવાય કે આ કી શું કહેવાય?
તડકો કેમ છે?
હું આને જી કહેવાય મેં ગયું.
ભરવાડ.
પોરું વાડ.
એ ભરવાડ હે, ભરવાડ.
એ સાયો મસ્ત થઈ ગયો. બાકી આ હે ને, આ ઓલો હતો, હું હતો ગુલમોહર કે ગુલમોહર હતો બહુ મોટો, એમ સમજો ને.
ગુલમોર.
સેટ વાળો થાંભલો જો પડ્યો સેટ વાં હોતી ન્યા હોતી હે ને સાયો જાતે ને થાંભલા હોતી.
બહુ મોટો હતો, વાયુની માથે હતો.
આપણે હે ને કાસબાન જોવા જઈએ, શું કરે? એને કઈ ખાવાનું નાખ્યું તું કે નહીં?
એને હવારે ગલકું ને રીંગણું ને નાખ્યું.
ખાધું તું કઈ?
કાલ ગવાર નાખ્યા, ધ્રોકડ નાખી.
એવું તો નહીં ખાધું લગભગ.
કઈ ખબર નહીં, એવું જ ખાય શાકભાજી.
ખાય તો એવું જ, પણ યાદ નહીં ખાધું હોય.
લાલ કાચબો છે ને, વિષ્ણુ ભગવાન નો અવતાર છે.
બહુ સેટો હાથ ડોખો કરીને તો ઓયો હાજરીઓ જોઈ ગયો, જોઈ ગયો, હોય ગયો અંદર. જો આ બેઠો તો એના હાટવા બધું હે ને આમાં નાખ્યું લાકડી નાઈ બેઠો હોય હાના બરાબર, કોઈ મજાનું શાંતિથી. ઝીણકું કયું ડુકડું બસું છે ખાલી, હાવ નાનું એવું નહીં બસું. આ એક દી બપોરે આવ્યો હતો, પછી રાખી લીધું કુંડામાં મેલ દીધું ને જીવાય જ ને હવે ખાધા કરે ને, બાકીને મજા મજા નહીં તો એવું હોય ને. બાકીના વાહણા બધે ભાંગી ગયા તો ખર્ચો કર્યો હતો ને જરાક. આ કંઈક કેટલા વાહણા હતા?
સૈવી.
સૈવી નતા હવે.
2600 ના કેટલા હતા? 22 વાહલા.
22 ક્યાં હતા? 2600 ના કંઈક 15 કે હોલ આવ્યા હતા એમ કંઈક હતું.
હા, એમાં હોલ હતો વાહલા. એ તો જો આઈ પડ્યા સંજય. આઈ છે.
હા, એ તો ત્રણ હાજા હે. આ જો આમાં હે ને, આ બે હી ગયું લીમડામાં. જો અહીં આને હે ને કાપી નાખું આગળ, એને દાંતાડું લઈ આવું એટલે કાપી નાખીને લીમડાને ખોટો માર ન કરે. અટાણા ઝાડવા એવડા મોટા ઝાડવા ક્યાંથી? દાંતેડું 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 ક્યાં હે?
ના તો ધારી આવી ધારી કોઈની બાજુ.
ક્યાં આય? યસ, જો મારો દાંતડા રાખવાનો જુગાડ જેવો તેવો.
જો દાંતડા નેડિયું ને ઠેલિયું ને ઠેલા ને બધું પડ્યું રહી. તો ભાઈ બહુ મહેનત કરી લીધી, દાંતેડું આખું વેવડું વાટી દીધું. જો દાંતેડું છે ને આખું ઠોળ મારી ગયું, પણ તો આ ન કપાણું. એમાં એવું છે ને કે આમાં છે ને કઈ લાગ નથી આવતો બરોબર હરખો. આજે આપણે દાંતેડું બે છે ને એવો લાગ નથી આવતો એમાં કંઈ. તો હવે કાપવું કેમ? થોડુંક આ કાપી નાખ્યું.
લીમડામાં ગરું પડી ગયું સમજે.
ગરું પડી ગયું હતી, ગરું પડ્યું પણ કપાતું નથી. લીમડો ઓલો થઈ જાય, બગડી જાય. હા, જો કેવો મસ્ત લીમડો હે, એક તો ટાઢો સાયો હોય ને ખોટો એવડો મોટો લીમડો છે ને બગડી જાય. માન ભેહું એ થવા દીધો, બાકી ભેહું હોય ને જોઈ લો ખંજવાર થયું ને ત્યાં એ ને આ ને આ અમારે ટીલોડીના ઘા હો બધાય. જો આ ને આ ને અહીં આ ચોખ્ખું કરવું છે, બધું મસ્તીનું ચોખ્ખું કરી આમ કાંઈ ઘટે નહીં એવું ને પછી હે ને પાછું ઝૂંપડું બનાવવું છે. તો થાંભલ્યું તો કાયદેસર આવ્યું ઓલું વાડીએ છે, એ થાંભલ્યું છે ને તો મસ્તીનું ઝૂંપડું બની જાય ને તો.
આની માથે છે ને ટાઈસ નાખ દે, ખાતર હળી જાય.
એટલે પચ પૈસા કરે પછી.
હે?
ગદ ગીદા કરે.
ગદ ન ગદા કરે, જેસીબી આવે ને પછી ભર લેવાય આખું ફેરવીને ખાતર ને.
એમ ટાઈસ નાખ દીધી ચાલે બે ફેરા અહીં ઉપર અટાણ પૂરતા હળી જાય.
હા.
એ માલે.
ખાતર હેલું કેટલું પડી જાય.
मेरा दिमाग नहीं, मेरी मम्मी का दिमाग है। उसका दिमाग पहुंचा कि इसमें हम खातर के नहीं, इसमें हम धूल डाल देते हैं माथे।
મમ્મી હોય તો 20 દિવાળી તારાથી મોટી છે ને.
એ વાત પણ ચોંચી છે તમારી.
તું તો હજી છોકરું કેવા.
નાઈસ. તો સારું હાલો, વાંધો ને આમાં થોડોક આ બધું સાફ સુફ કરી. એટલે આમ દેખાવામાં થોડોક લાગે પણ બહુ ઝાઝું કામ થઈ ગયું. એક બે ગાડા જેટલું છે ને, જો આ એક કુસો અહીં ભેગો કર્યો, આ એક ને હજી એક અહીં પડ્યો જરિયો. આ બે ડૂસા ભેગા કરવાના છે હજી. એ ઓલો એક તો થઈ ગયો, આને હે ને આ ડૂસાને આમળો કરી દેવો અને મેળ આવે ને તો હાથ ભેગો નાખી દેવો, એટલે પછી એક હારે બધું આ ને બધું ચોખ્ખું થઈ જાય હમણાં. જો જો આ બધું ચોખ્ખું થઈ જાય ને તો જરા સારું લાગે. ને પછી છે ને વિચાર એવો છે કે એટલામાં બાજરો કરી દેવો, બાજરો થઈ જાય ને તો હકવણી સાર થઈ જાય થોડીક 50 પૂરા કામડી.
હા, ઓકે. મોટા મોટા મારી દાંતેડી ક્યાંક મુકાઈ ગઈ તો.
હા, એ રે જરી એ દાંતેડી ઇધર ही है, કિધર ભી નહીં ગઈ હે. હા ભાઈ, અમારી વાડી જોવા તમે. આ અમારું મકાન. અહીં કેટલા મકાન હતા?
આ મકાન તો ચાર.
જો આ હે ને, જો એટલે દેખાય પાણા, આ પાણા દેખાય ને, એ આ બરોબર મકાન હતા શેઠ જાય સુધી, જો અહીં સુધી આ ઝાડવું દેખાય ને, આપણે ઓલું ગુલમોહર છે ને, આ ગુલમોહર છે ને ત્યાં સુધી, ટૂંકમાં અહીં સુધી જાઉં, અહીંથી શેઠ વાં સુધી હતા. અને ઓલી સાઈડ અમે જ્યાં ઓલા નવા મકાન બને ને અમારા ત્યાં, અમારા કેટલા ત્રણ મકાન ત્યાં હતા ને ચાર અહીં સાત મકાન હતા છે. અમે જોયેલા દેખાય ને બીજા બાપા એની બાજુમાં જ છે, ત્યાં ઓલી સાઈડ બધા ટૂંકમાં આમ છે પાસે ને પાસે જ. અહીંથી આ બધી અમારી વાડી અહીંથી દેખાય ને, અહીંથી એક વાડી છે મોટા બાપાની બરાબર છે, ત્યાંથી તો શર્ટ આમ આખું ધાર બધી ફરલ્યો ને ત્યાં બધી અમારી વાડી છે બધી ભાઈની, એવું છે. તો હાલો હાલો, થોડુંક વાત જ બાકીને ખૂટશે ને થોડુંક કામ પતાવી લઈએ. ને ગરમી તમે જોઈ શકો, નાહી લીધું હું હો. તો આ થોડુંક કામ હે પતાવી લે, પછી હજી તો વાડીએ જવાનું છે, ભેહું દવા નિરણ વાઢવાનું છે, જાજુ કામ છે. હારો હાલો, કન્ટિન્યુ રહ્યો.
આપણે પાછા હતા એટલા મકાન થઈ ગયા ને.
હા.
એ આપણે હતા એટલા મકાન થઈ ગયા પાછા.
હા, અમારે કેટલા મકાન હતા ખબર છે? અમારે ત્રણ મકાન હતા કા? ત્રણ મકાન નરિયાવાળા હતા ટૂંકમાં એટલા. પણ અટાણે આ પ્લાન છે ને આ બધું, આ તો એમણે એમ રહે ટૂંકમાં, ભેહું હાટું રાખવાનું હોય ટૂંકમાં, આમ ગોડાઉન જેવું ઢારિયું કરી નાખું માથે પતરા નાખીને. ને ઓલા નવા મકાન છે ને એ હમણાં બની જાય, એટલે પછી આને છે ને ભેહું માટે ગોડાઉન કરી નાખું, એટલે ડબલ ખર્ચો ન થાય ને. અહીં છે ને આમ લંબાઈ દેવું આ સુધી, જ્યાં મારા મમ્મી બેઠા ને એ બરોબર દિવાલીને લંબાવી આમ, ના ઓલા ખાટલા પીડા ત્યાં સુધી, એટલે ટૂંકમાં આમ આખું ગોડાઉન કમ્પાઉન્ડ જેવું થઈ જાય. તો સારું હાલો, તો બનશે તે દિન વાત તે આજ થોડુંક આ કામ કરી લઈએ.
બની જાહે, બની જાહે ભાઈ.
સારું હાલો, તો હું જરા છે ને આ બધું કરી લઉં, બાકી વાતું પૂર્યું થવાનું નથી આ પૂર્યું. તો ગાઈસ, ફાઇનલી આપણું આ બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, અને ગરમીમાં હવે રેપઝેપ થઈ ગયો હું પણ. તો આ બધું ફાઇનલી આપણું કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. જો તમે પહેલાં કેવું હતું ને અટાણે કેવું હે, જો આ બધા ઢેગલા મારતી નહીં કમ્પ્લીટ. જો
સારું કામ થઈ ગયું.
ના ખડ ને બધું હતું બહુ જ મોટું મોટું, બતાવું તમને. જો ના થઈ ગયું બધું એક સાઈડ ભેગું. ના થોડુંક છે એ મારી મમ્મી ઉપાડે પણ જો તો રાજા વરસ પછી થઈ ગયું, 15-20 હજાર વર્ષ પછી કામ એટલું કમ્પ્લીટ થયું. <laughs> તો <clears throat> આમાં હે ને પેલા એટલે હું અડીસા કે શું કે અણહોલિયા, અણહોલિયા હે ભાઈ, જોરદાર ને એમ. આ ઓલું વર્મી કમ્પોસ્ટ ખાતર કહેવાય ને એમ આયલું ખાતર થઈ ગયું. જો તમે આને, આ તો ખાલી ઉપર છે એટલે દેખાય, બાકી આમાં અંદર આડી મેં કાંઈ પાવડો માર્યો ને જાય. હું આ બધું ભેગું કરી લઉં અહીંથી. એટલે આમાંથી અહીંથી નીકળી પડ્યા એટલે એને વાત કરો મને આમ તમે જોવ તો ઝીણા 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 બધા. તો પછી મેં અહીંયા ઉપર પાછું નાખી દીધું. જો
આ રહ્યા આઈબડા હેડા સંજય.
જો આ હે ને માથા ઢેગલો હતો ને, ઢેગલો અહીં થોડોક પોળો કરી નાખ્યો. તો આમાં હે ને બધું ખાઈ જાય ને હળી જાય. તો સારું હાલો, બધું અટાણાનું કામ થઈ ગયું કમ્પ્લીટ.
જાય નીકળી બાર આઈબડું બધું જોતો ખરો.
હા હા, જો આમાં બાજરાના રાડા ને એવું જ છે ને,
પોસાણ હોય ને.
બાજરાના રાડા ને પોસાર ને સણ ને એવું બધું છે. સારું હાલો, તો હવે હે ને આગળ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું અટાણાનું એવું. હા,
હવે જાઉં ગોદાય મેં.
ગોડામાં જવાની તો વાર છે ને હજી. તો આ હે ને ગાયો તરહી છૂટ્યું તેને પાઈ લીધું ને એ અહીં સરસાડી ખેતરમાં ને હું પેહોમાં જાઉં, મારા પપ્પા આવશે પછી નિરણ વાટલે થોડીક ગાયું હાટું, એક ગા હાટું ને કેમ કે પાવડો હાટું. તો હું આકી લઉં. હાલો, તો આપણે ઘડીક પૂરતી પારી આવી ગઈ ભેહું સારવાની, નિરણ વાટવાની, થોડીક વાહિંદા કરવાના છે, ખીલા હમા કરશે, પાણીની સબિયા ભરશે. તો ઘડીક હું સારું અડધી પોણી કલાક તાળી બધી કામ થઈ જાય, નિરણી વટાઈ જાય, પાણી ભરાઈ જાય. ને હજી તો સરે ના ટાઢો પર હવે છે ને એટલે ભેહું સરશે ને ગાયું તો પાણી પી લીધું એટલે હવે એ તો સિરાત કરશે, એમાં કંઈ ઓલું નથી. એક ટિંકુબેન અમારે હે ને છાંયે ને છાંયે જ ઊભે છે, એટલે એને હે ને જરાક તડકો લાગે, બીજો કાંઈ ને તડકો લાગે. ગરું બેસી ગયું જરાક એવું. તો એવું હોય બાકી ને સરે મસ્તી ના પેલા સરે ને આપણે જરાક તડકો લાગે મોઢા પર, પણ વાંધો નહીં. કારા તો હે, આમાં ક્યાં હારા વાટે કઈ ને હાવ કારા થઈ જાવ હજી જરાક. તો ગાઈસ ફાઇનલી આપણે તબેલાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, ભેહું દવાઈ ગયું, ખાણ હજી ખાય છે ને ટિંકુબેને આપણે નિરણ કરી દીધી. એને ખાવામાં બહુ વાર લાગે ને ડીલુડીને બહુ વાર લાગે ખાવામાં. તે હવે ખાધા કરશે. હજી બે ત્રણ સભ્ય લેવાના, તો મેં કીધું પહેલાં સવારમાં લઈ લે હું. ને હાલો, તો હવે આપણે છે ને ભાઈ આ ડેલી બંધ કરી દઈએ જરાક. ડેલી બંધ કરીને આપણે તાળું મારી દઈએ ને પછી હે ને આપણો વ્લોગ પૂરો કરી નાખીએ. તો હાલો, આપણે હે ને ભાઈ તાળું અહીં ગોડાઉન મારી દીધું કમ્પ્લીટ. નો દૂધના કેન્યા લેવાના. આપણે વ્લોગ અહીંયા પૂરો કરી નાખ્યો. તો કેવો લાગ્યો જરા કહેતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you, bye bye, thank you for watching, ધન્યવાદ.